સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી નવમી માર્ચના રોજ બે હજાર પચીસના રોજ એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે બાવીસ ડિસેમ્બરના રોજ લગ્નના બંધનમાં બંધાનાર દીકરીઓને પાનીતર વિતરણ કરવામાં આવ્યા હતા દિલાવરીની ભૂમિ સુરતમાં છાસવારે મહા સ્વારે મહાલગ્નોત્સવના આયોજનો થતા રહે છે ત્યારે આગામી સમયમાં યોજનારા એકસો એકત્રીસ દીકરીઓના સમૂહલગ્નને લઈને સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું દીકરીઓને રોટલા ફુલેકામાં જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લગ્નના બંધનમાં બંધાનારા દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યા હતા

સામાન્ય રીતે હોય છે ત્યારે વિદ્યા વિકાસ અને ચેરિટેબલ ટ્રસ્ટના સાતમાં લગ્ન સમારોહમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે ગત વર્ષે એકસો પચીસ લગ્ન થયા હતા આ વર્ષે એકસો એકત્રીસ લગ્ન થનાર છે સમૂહ લગ્ન થકી ખોટા ખર્ચા અટકાવી શકાય છે આ વખતે અમે દીકરીઓ અને કુમારોની ઈચ્છા પ્રમાણે વર્ગોડાનું આયોજન કર્યું છે એ વર્ગોડો કોઈને અડચણ રૂપ ન થાય તે રીતે યોજવામાં આવશે મેહુલ માલવિયા વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આગમી તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ એકસો એકત્રીસ દીકરીઓના લગ્નનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે એના અંતર્ગત આજે અમારી જે જૂની દીકરીઓ છે એમને રોટલો અને નવી દીકરીઓને આપણી સંસ્કૃતિ પ્રમાણે ફૂલેકો આ બંને દીકરીઓની સાથે જે નવી દીકરીઓ આવતી છે એકસો ને એકત્રીસ એમને પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખેલો છે નવ ત્રણ તારીખના એકસો ને એકત્રીસ દીકરીઓના લગ્ન છે અને આમની અંદર લગભગ પાંત્રીસથી સાડત્રીસ હજાર માણસોનો આ કાર્યક્રમ છે વિદ્યા વિકાસનો આ સાતમો સમૂહ લગ્ન છે ગયા વર્ષે એકસો ને પચીસ હતા છઠ્ઠો સમૂહ લગ્ન આ વખતે એકસો ને એકત્રીસ છે સાતમો સમૂહ લગ્ન સમૂહ લગ્ન તો બધા કરતા હોય છે પણ આજે વિશેષતામાં આમ ગણીએ ને તો જે ખોટા ખર્ચાઓ થાય છે ભાઈ ખોટા ખર્ચાઓને દંભીને જે દીકરીઓની તમામ ઈચ્છાઓ છે એ પૂરી કરવા માટે આ વખતે અમે દીકરીઓને કુમારોનો વરઘોડો રાખ્યો છે પણ વરઘોડો એવો કે જેમાં કોઈ વ્યક્તિને અડચણરૂપ ન થાય ટ્રાફિક ન થાય એ દીકરીઓની ઈચ્છા પૂરી થાય એ રીતના અમે વરઘોડાનું વિશેષ આયોજન કરેલું છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ફોન ન્યૂઝ સુરત